ગોમમાં કોનુડો બનાવે રો રો એટલે આ કોનુડો ગોમમાં બનાવે છે કે ને તાપશો તો ઈ રેવરાય. આ બેટા હવે કંઢાશા માટલી કે તમે ના ફોડવા જાવ, જાણા જાણા છોકરા માટલી ફોડવા નહીં જતા ને ગોમમાં શું કરે બેઠા એમ. મારું બેટું બાળપણમાં તો કેટલી માટલીઓ ફોડી નાખી. મારા બેટા ડોહા એવા રાતે. મારું બેટું હવે શું કરવું?
ચાર દાડા સાથે તોય મારો ઓછો હરખો હતી નદરમ ન થયો. અને કહેવતમાં કહે છે ને, કોનુડો હવે તો ઢુકડો આવ્યો છે, ગોકળાથી આવવાની તૈયારી છે. એટલે થોડા ઘણો આમ ડોશિયા ભેળા જોવા જા, રમવા જા તો થોડીક પ્રેક્ટિસ તો થાય. મારો ઓછો તેમાં હું તો ના હોય તો મારે અને હરખાઈની બેને કોનુડો વાળો છે ભેળો. કહે છે ને કે આ ઓલા ચેતિયાને ને સંદુડાને એને ખવડાવે શું પૂન થાય? એટલે પાંચ કુવાસી જમાડે ને તો પૂન થાય, અને એને ખવડાવે શું આડું આવે? નેસા એના ખોટા ખરાબ છે. હરખાઈ તો વલ્યા છે ગોમ હમેથી મારો ઓછો. હારી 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 હેડ્યા ના
તો તાપ થઈ ગયો છે. ઓહો, પડખે તો ઊભા જ છે વાઈટ જોઈને. એ પડખે
હરખાઈ. હા, કેમના જાતા હતા વેલા વેલા?
એટલે ગોમમાં ગુડણો હતો.
કે મને ગોમમાં ગુડાણો હતા?
એટલે મારા બેટો મેં તો એક ડોહાને કીધું, તો કે માટલી માર ગુણ થવી કે તમે ડોહા છો.
હા, અલ્યા તમે તો તારે એમાં ને એમાં રહ્યા.
એટલે પેલા બાથરૂમમાં માટલી ફોડતા ખાને એ જ આવ્યું કે મુકો ગુણ મો ફોડ્યો
એ તો કનૈયો બનીને છોડતા ઈ.
એવું હોય.
એટલે મને મગજમાં એવું આવ્યું છે કે મારો છે આપણે નાનપણની વાત યાદ કરી હોય તો
હા, નોનપણની વાત કે નોનપણની વાત એ જ કરી કે ડોહે ના પાડી કે તમે કંટાળા પડો કે હાથ પગ ભાગે.
એ ને એટલે નાનપણમાં ના ઘણા કોનુડા ના જોવા જતા ને
તારે જોવા જાતા ને તાર
તો પછી થોડા ઘણો આમ વિચાર્યું હોત તો હવે કોનુડો હમો નથી આવતો.
કોનું આવે ઘણું વિચારો છો, કોઈ ફોસ્યા છે કશે હુજવા ગયા છે.
એ વળે ફસ્યા ક્યાં ઉભા છે?
પેલા સંદુડે જત્યો
સંદુડો ચેતિયો હળિયો ને કાળિયો.
ઓય
એટલે અહીંયા તો કે ઢોકણી પાણી લઈને ચેક મરો પરા.
ફોસ્યા છે ઉભા કોઈ હુજવા જ નહીં જતા.
એ તો કોઈ વાંધો નહીં. હું શું કહું છું, હેડો આપણે બે તો ના હોય તો કોનુડો બે ભેળો વાળા પરો
શું કે વાળો પર હે
અને પ્રેક્ટિસ કરો, ના હોય તો શીખો થોડાક.
રમવાનું એ મારી ભાઈ આડિયા હારી લઈ.
હા, અને એક હું શું કહું છું પાછો તમને,
શું
આ ચેતિયો અને સંદુડો હળિયો આપણા કરી નહીં,
હા, ગતું ના પહેવા જન
નક મેળ જ નહીં આવે. ગયા વર્ષે ઓલે રમેશભાઈ કોનુડો વાળો ખબર છે?
ઓય.
એટલે ઓલા લેટવો ચેતિયો આવે ને, એટલે હું સાહેબ ભોંય પડેલો ભોંય પડેલા માટી વાળા ઠાપકા બેઠા બેઠા મેં ના પાડી ને મૂકી લ્યા.
હા, લેટુआ છે આ તો છે લાડુઓ પાલ્યો પહોંચા નહીં.
હા,
છોડીએ ખવડાવવાનું કે ઈન ખવડાવવાનું હોય?
આ કોની ઈયન થાય કે છોડીને ખવડાય? કોણ થાય કે ઈયન ખવડાય?
છોડીને ખવડાય.
અને સંદુડો હળિયો રહ્યો ઈ પાછો.
ઈ તો ખાઈ ખાઈને તો તો માતો જ નહીં થતો.
એટલે આ તો શીખી ક્યાં જાય છે એનું ખાવાનું. અને હું શું કહું છું, દાળ બનાવેલી હતી ને દાળ, દાળમાં મેં કરોળીમાં ટપકી પડી.
હા હા,
કરોળી પૂંછડાથી કાઢીને ઉછળી દાળ થાપ ખાઈ ગયા પી ગયો.
લ્યા
મને તો ઉલટી વળવા મળી તે દાડે ફાળીને.
ઓમ કર્યું એને કશું નાખ્યું.
આવા કશું ના શું આવા દાચી છે,
યા હે,
એક નંબરના હરાડા છે બે બે
મારો બેટો એના જીવતરમાં નરક છે.
તાર. અને આવું ખબર?
આવું ખવડાતું છે?
અને હું શું કહું છું, એને તો ઘરે કોઈ દાડો બિહારી પોણીએ ના પાવું
ના પવાય ગતું એ ના પવાય.
પીવરવાય.
હા,
અને એમાં પાછો એમાં ગટકો તો પાછો એક નંબરનો ઉલ્યો છે.
જૂઠો હશે.
જૂઠાની તો વાત ઠીક વાત છે. પાંચ ચાર કિલો ખાઈ ગયો, ચાર કિલો ચોખા.
ચાર કિલો જ નહીં ખાતા હોય.
એટલે આ પેટ વધાર્યો પૂરું પેટ ખાઈ ખાઈને.
હોય
હવે ચાર કિલો ને ચાર કિલો ભાત ખાય તો પછી અહીંયા ચક ચક આપણા ઘરે ખાવા લાયા હોય, ગરીબના ઘરે ખાવા લઈ ગયા હોય તો શું હતા ગરીબના ઘરે?
ઓ ઓમ તારી વાત તો શું ગરીબ દેખે વધે નહીં ને આબરૂ થાય એમ કે
આબરૂ દા એટલે બધું હોય એટલું સાટીને ખાઈને આવે રા સર.
હોય
અને એમાં તો હું તો કહું છું ને, હસ્તે સંદુડો ના જેતિયા બેન તો હસ્તે લાભ જ નહીં હોય. ક્યાંય જમણવાર હોય ને તો મારું કેવું અહીંયા ના કેવું.
ગતું લાવવાને એ પરથી આ કોડુડો વાળ છે, મી થાય છે કે નહીં થાય?
મેં તો થશે જ ને કોનુડો વાળા તો
આ પાલકી તો તાપે મરી જશે, કશે મીજ નહીં થાય હું તો.
કોનુડો વાળા તો કોક મેં થાય ને એમને એમ તો શેનો થાય? હે, એ પૂન છે ને.
હું છે ને.
હડો, હું હું શું કહું છું, હડો કડીક રમો પર આજ તો હડો, અને પાછા વાળવાનું કરશું.
હા, હેડ ઘરે હેડ. એ હા, હેડ ઉતરો. તાપ તો લાગ્યો ગામમાંથી હેડો આવ્યો તો તાપ કેવો
અરે હું ઘરે બેઠો તો હું વળી વિચાર કર્યો કે મારા છે હરખી બે ત્રણ દાડે ભળાતા નથી, તો મેં કીધું જાતો હું ના આવે તો ભળો થઈ જાઉં.
હા હા, હેડ.
હડો તા.
હે હે પરખે આશી કઈ ગાશે કે સારું કરશે કોઈ?
હા હા, છે ગાવું સારું. અત્યારે તો ચાલુ કરીને એમાં ક્યાં મજા આવે કોઈ?
તને આવડે ગીત?
મને તો નહીં આવડતું, તમને આવડતું હોય તો ગો કરો છો.
ગપ પડો ગીત
એટલે હરખાઈ મને તો ક્યાં એકે આવડે છે,
તને ગતું નહીં આવડતું.
એક કડીએ નહીં આવડતી. તમે એક કડી ગો તો મન પાસે કોક કૂદે.
તાલ આવશે.
આવશે તમ તાર એકદમ ગોતાર ને.
મારા કાકોર ગોમમાં ઢોલ નાથી સાકારે, કાકોર ગોમમાં ઢોલ નાથી સાકારે, એમણે કોનુડો પાછો વાળશે જ રે.
ધીરે ધીરે.
હા,
હે મારા ગોલવી ગોમા, હે મારા ગોલવી ગોમા ઢોલના ધબકારા રે, ગોલવી ગોમા ઢોલના ઢીસા કરે, હમણે કોનુડો વળશે પાછો ધીરે.
આ આ બરાબર પરથી તું કે નહીં આવતો.
અને આ તો તમારા લીધે ગાય.
ગોમે ગોમે ઢોલ નાથી સાકારે, ગોમે ગોમે ઢોલ નાથી સાકારે, હમણે કોનુડો પાછો વાળશે જ રે.
ધીરે ધીરે. હે મારા કોતરવાડામાં, હે મારા કોતરવાડામાં ઢોલના ધબકારા રે, ઢોલના ઢીસા કરે, હમણે ઘંટિયા કોનુડો વળશે પાછો ધીરે.
હા, મારું પરથી આવડી ગયું હો.
આવડી ગયું ને?
વાહ, હવે તો પરથી તાપ લાગે રો.
લાજો તાર હેડો. તો હવે શું કરશે?
હવે ઘડી બે ઓય
વિહમો ખાશે તો હેડો તાર વિહમો ખાપરો કેવું આવ્યું?
જબર આવ્યું.
તાર પાસે ફૂડું આપણે ક્યાં અહીંયા એમાં ક્યાં ગોતવા જવું છે?
આહા,
હે, અને ઓલાને બેન આવડે કોઈ ત્યાં ની સંદુડા?
ના આવડે, કશું ના આવડે,
અલે આ ચિંતામાં ચિંતા મૂકી ગયા છે, કશી ના આવડે અહીંયા.
ના જ આવડે.
ખોટી ચિંતા
આખા ગોમની ચિંતા કરે
એમાં તો ના મોટા સરપંચ હોય ના કોઈ.
હોય.
ચાલ અને તારે સભ્ય એ કોણ મોદી ના કોઈ તારે સભ્ય બનાવ્યા હોય તો
હા, તો તો કોઈ હેડલાઈન ના જે
અલ્યા સંદુડા હું તો તો હા હુકાઈ જાય લોહી સડે. આઈ એક કિલો સડતું હોય ને તો પાંચ કિલો હુકાઈ જાય એનું લોહી.
ઓય, ઉભા હું લોટો ફરતા હું.
ભરતા આવો.